नाज़रीन, कराची तो जन्नत बन गया है यार।
કપડાં આપણે સોંટાડી દીધા ને આપણે સનેડો જેવા થઈ ગયા. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? તો હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો બહુ ઝાઝા સમય પછી આપણે પાછો સરસ મજાનો વ્લોગ તમારા માટે લઈને વહી આવ્યો છું. અને હમણાંથી તો આપણે 5-6 દિવસ થતી વ્લોગ નહોતા મૂકતા, થોડુંક ઘણું આપણને ટાઈમ નથી મળતો એટલે થોડુંક ઘણું કામ આવી ગયું હતું. તો કાંઈ વાંધો નહીં, આ સરસ મજાનો તમારા માટે વ્લોગ લઈને વહી આવ્યો છે. અને અહીંયા જુઓ સરસ મજાનું મામાદેવનું મંદિર છે, તો તમે લોકો દર્શન કરીને કોમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. અને અત્યારે તો હું કપડાં ફિટિંગ કરાવવા વયો ગયો હતો, કપડાં ફિટિંગ કરાવીને જાઉં છું ઘર બાજુ. આજ તો બહુ થાકી ગયા છે હવે, હમણાંથી એટલું બધું કામ છે ને કે આપણે વ્લોગ એ નથી બનાવી શકતા. પણ કાંઈ વાંધો નહીં, હવેથી આપણે થોડું ઘણું ટ્રાય કરીશું ટાઈમ કાઢીને વ્લોગ બનાવવાનું. અને હમણાંથી તો બધા તહેવારો આવે છે, જેમ કે જન્માષ્ટમી, સાતમ આઠમને બધું આવે છે, તો આપણે બધું વિડીયો શૂટ કરીને અપલોડ કરવાનું ટ્રાય કરશું. કાંઈ વાંધો નહીં, જઈએ ઘરે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે તો હાલી હાલીને બહુ થાકી ગયો છું હું આજે. અને આજે જોવી આજનો દિવસ આપણો કેવો જાય છે, અમને આગળ શું થાય છે આપણી હારે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો બસ ફ્રેન્ડ, કાંઈ નહીં, આપણે કપડાં ફિટિંગ કરાવવા ગયા હતા ને ફિટિંગ કરાવીને આવીને કપડાં આપણે સોંટાડી દીધા ને આપણે સનેડો જેવા થઈ ગયા. મસ્ત લાગે કપડાં. કપડાં થોડા મોટા પડતા હતા, ફિટિંગ કરાવી નાખ્યા. તો બસ કાંઈ નહીં, અત્યારે બપોર થઈ ગઈ ને વાતાવરણ તમે જુઓ, મસ્તીનું વરસાદ આવે એવું થઈ ગયું છે. બપોરના 2 વાગી ગયા છે ને વાતાવરણ સરસ મજાનું થઈ ગયું છે. અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે ઓલા Monkey Vlog, AI vlog જે બધા બનાવે છે ને, તો એક બે ક્લિપ બતાવું જુઓ.
नाज़रीन, कराची तो जन्नत बन गया है यार, कमाल।
તો આ રીતના વિડીયો તમારે બનાવવા હોય ને તો એના માટે કાંઈ નથી કરવાનું. તમારે પહેલાં એક ચેટ જીપીટી ડાઉનલોડ કરવાનું છે અને ક્રોમમાં તમારે જઈને લખવાનું છે મેજિક. જો હું પહેલાં લખું પહેલાં તમે ધ્યાનથી જોઈ લેજો. મેજિક લાઇટ એઆઈ તમારે સર્ચ કરીને આ પહેલી વેબસાઇટમાં ક્લિક કરવાનું રહેશે. પછી તમારી સામે આવું આવશે તો એમાં તમારે અહીં સ્ટાર્ટ નાવમાં દબાવવાનું છે. સ્ટાર્ટ નાવમાં દબીને પ્લસમાં નીચે એક પ્લસ કરીને આવશે, એમાં દબીને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો આમાં તમારે બેસિક સ્ક્રિપ્ટ લખેલું હશે. તો આ સ્ક્રિપ્ટ લેવા માટે તમારે ચેટ જીપીટીમાં જવાનું છે અને એમાં તમારે સર્ચ કરવાનું છે Monkey Vlog. Monkey Vlog અથવા તો તમારે ગમે એ સર્ચ કરવાનું છે કે મને 50 વર્ડનું એક સ્ટોરી બનાવીને દો Monkey વ્લોગનું. તો આ રીતનું આવી જાય તો એને કોપી કરીને તમારે આમાં પેસ્ટ કરવાનું રહેશે. તો મેં અત્યારે આમાં પેસ્ટ કરી દીધું ને તમારે મેં પેસ્ટ કરી દીધું. પછી આમાં તમારે લોંગ વિડીયો બનાવો તો લોંગ વિડીયો બને અને શોર્ટ વિડીયો બનાવો ને તો શોર્ટ વિડીયો બને. તો હું તો અત્યારે શોર્ટ બનાવું છું, તો ના ક્લિક કરીને 3D એનિમેશનમાં દબાવવાનું અને તમારે જે લેંગ્વેજના બનાવે એની લેંગ્વેજ આમાં છે. તો હું હિન્દીમાં બનાવું છું અને આગળ નીચે દબાવવાનું છે નેક્સ્ટ. તો આ રીતના ચાર તમને સ્ટેપ મળશે, ચારે ચાર તમારે કમ્પ્લીટ કરવાના રહેશે. અને મેં તો ચારે ચાર સ્ટેપ કમ્પ્લીટ કરી નાખ્યા અને આ રીતનો વિડીયો આવી ગયો છે, તમે જુઓ.
एक इंसान जैसा दिखने वाला बंदर अपने YouTube channel के लिए केदारनाथ में व्लॉग उसने कैमरा सेटअप किया, कंधे पर।
તો તમને કોઈ જે ભાઈને સમજમાં ન આવે એ કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરી દેજો, આપણે સમજાવી દઈશું. તો આપણે તો બનાવી નાખ્યો Monkey Vlog, હવે વારો છે તમારો. તો તમે લોકો આવો Monkey Vlog બનાવો ને યુટ્યુબમાં અપલોડ કરો. અત્યારે તો એની ઉપર સરસ મજાની વ્યૂઝ આવે છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં છે. તો કાંઈ વાંધો નહીં, તમે લોકોએ બનાવો. અને તમને કોઈને સમજાણું ન હોય ને તો કાંઈ વાંધો નહીં, મને કોમેન્ટ કરી દો, હું તમને સમજાવી દઈશ. અને તો પણ એ ન સમજાય ને તમને તો કાંઈ વાંધો નહીં, નીચે મેં મારી ઇન્સ્ટા આઈડી આપી છે, એમાં ફોલો કરીને મને મેસેજ કરી દેજો. તો બસ આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, બાય.